જય માતાજી મિત્રો, હું છું ગોવિંદ દલવાડી અને આજે આપણા પહેલા બ્લોગમાં અમે આવ્યા છીએ Jariya Mahadev temple. તો ચાલો જઈએ જરિયા મહાદેવની મુલાકાત લેવા.
મિત્રો, ખરેખર ખૂબ જ સુંદર મજાનો વ્યૂ છે અહીંયાનો. અમે આગળ તરફ જઈ રહ્યા છીએ. અહીંયા તમારે પાણીની વ્યવસ્થા છે, બીજી બધી અન્ય ચીજ વસ્તુ તમારે ઘરેથી લઈને આવવાનું રહેશે. આગળ તરફ જાવી તો નીચે સીડીયું છે અને નીચેના ભાગમાં મંદિર છે. આ આવેલું છે આપણા સુરેન્દ્રનગરના thangadh તાલુકામાં, થાનથી ચોટીલા તરફ જઈ રહ્યા રસ્તામાં વચ્ચે આવે છે. ચોટીલા તરફથી thangadh જાઓ તો પણ વચ્ચે આવશે. અને આ સીડીઓથી નીચે જઈએ તો નીચે મંદિર છે અને આનો નજારો તો ખૂબ જ અત્યંત સુંદર છે. ફૂલડા, ઝાડવા, ભરપૂર નજારો લેવો હોય તો ખૂબ સુંદર મજાનો આ વ્યૂ આવે છે અહીંયા. અને તમે નીચેની તરફ જઈએ તો મંદિર છે. થોડાક આપણે નીચે હાલશું અને અહીંયા કણે નીચે બૂટ ચંપલ બધું બહાર ઉતારવાનું આવે છે. મંદિર અંદર કોઈ પણ વસ્તુ લઈ જવાતું નથી. ત્યારબાદ આપણે નીચે સીડીએથી જઈ રહ્યા છીએ અને આ મંદિરનું એક પૌરાણિક કથાઓમાં પણ છે અને ગ્રંથોમાં પણ આનું નામ લખેલું છે. અહીંયા કણે આપણે બૂટ ચંપલ ઉતારી નાખશું. નાનકડી એવડી દાનપેટી પણ છે. અહીંયા તમે દાન કોઈ પણ આપશો તો એ દાનપેટીમાં નાખવાનું રહેશે અને આ બોર્ડ છે. ત્યારબાદ આપણે થોડાક આગળ હાલવી. આ નજારાની તો ખૂબ વાત જ કરવી, ખૂબ સુંદર મજાનો નજારો છે. થોડાક આપણે આગળ હાલશું, ત્યારબાદ આપણે જોવી તો જરિયા મહાદેવ નામ લખેલું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ત્યાં કણેથી પછી આપણે આગળ આવી તો મિત્રો, નજારો ખૂબ જ સુંદર છે અને ખૂબ જ જોયાલાયક સ્થળ છે જરિયા મહાદેવ. મહાદેવનું મંદિર ખૂબ જ આસ્થાના વિશેષ છે. અહીંયા કણેનું માનવું પણ ઘણું ઘણું છે, તે તમને આગળ સમજાવી કે શું શું છે અહીંયા. મિત્રો, છેક દૂર દૂર સુધી ક્યાંય પણ પાણી જોવા મળતું નથી, તો પણ આ મહાદેવના મંદિરે જ્યાં આપણે સ્વયં સાક્ષાત શંકર ભગવાન જ્યાં બિરાજમાન છે ત્યાં કણેથી ઉપરથી પાણી નીચે પડે છે. આ અહીંયાનો રહસ્ય છે અને રહસ્યમય છુપાયેલું છે. અહીંયા કને તમે જોઈ શકો છો, આ આપણા મહાદેવના દર્શન તમને કરાવી રહ્યો છું. થોડાક આગળ તરફ જઈ રહીએ, દર્શન કરવાનો વારો આવે, વારા પરથી વારો આવે છે અને રવિવારે ખૂબ થોડીક ગર્દી હોય છે. એટલે આ મહાદેવનું મંદિર છે, શિવલિંગ છે મહાદેવની.
ત્યાં કણે ઉપરથી પાણી સતત ટપકી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. અને નીચેથી પાણી સરકતા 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 પછી નીચે તરફ જાય છે. નીચેથી પછી તમે એક નાનકડી એવડી કુંડી છે તે પણ તમને દેખાડું, પણ પહેલાં દર્શન કરી લ્યો, પછી તરફ તમને લઈ જાઉં. આ જે શિવલિંગનું છે, ત્યાં ઉપરથી પાણી નીચે પડે છે. નીચેથી તમે જોઈ શકો છો, જે ટપકે છે એ બધું પાણી છે, જે તમને દેખાય છે એ ટીપા પડે છે, એ ઉપરથી ટીપા નીચે પડે છે. અને ઉપર વડને એવું બધું છે, વડનું નીચે પાણી પડે છે અને નીચેથી પછી એ બધું પાણી ભેગું થઈને અહીંયા કણે જાય છે. અને અહીંયા કણે એનું એવું માનવું છે કે આ પાણી પીવાથી તમારા રોગ મટી જાય છે અને લોકો બધા પીવે પણ છે. અને અહીંયા રૂપિયા 2 રૂપિયા એવા સિક્કા નાખે ને પાણી પીવે છે બધાય. આપણે પણ પી લીધું છે, આપણા મિત્રોએ પણ બધાએ પીધું છે પાણી, જોઈ શકો છો તમે. પછી આપણે થોડાક આગળ આવી તો એક ગુફા આવે છે, જે બાપુની ગુફા છે. આપણે થોડાક થોડાક આગળ જઈએ, ત્યારબાદ આપણે આગળનું તમને દેખાડું. અને મિત્રો, ફોટા પાડવાની તો એક તમને અત્યંત મુલાકાત લેજો, એકવાર અવશ્ય જરિયા મહાદેવ આવજો, તમને ફોટા પાડવાનો તો ખૂબ જ વ્યૂ સારો આવશે. આપણે થોડા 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 આગળ જઈ, આગળ જતા તમારે જોવી તો ગુફા આવશે. થોડાક આગળ જતા આ સીડીઓથી આગળ જતા જતા બોર્ડ આપેલું છે. આ બોર્ડ તમે જોઈ શકો છો, મહાકાળી માની ગુફા તરફ જવાનો રસ્તો છે. મહાકાળી માની ગુફા તરફ આ બધા પોસ્ટરો આપેલા છે, જેમાં અલગ અલગ વ્યાખ્યાન, અલગ અલગ વસ્તુ છે, જે તમે અહીંયા આવો ત્યારે જોઈ લેજો. આપણે આગળ થોડીક જઈએ તો આ બાપુની ગાદી છે, જેમાં એક સુંદર મજાની બિલાડી બેઠી છે. અરે બાપુ તો બેઠા નથી, સુંદર મજાની બિલાડી બેઠી છે બાપુની, એ અહીંયા બેસી રહે છે. આગળ તરફ જાવી તો આપણે જોઈવી તો મહાકાળી માના દર્શન પણ તમને કરાવીશ અને આગળ તમને ગુફા પણ બતાવું. થોડાક આગળ તરફ જાવી તો એક નાનકડી એવડી જારી છે. ત્યાંથી થોડાક આગળ તરફ જઈ તો પછી આપણે એક નાનકડી એવડું બારીની અંદર જઈ તો મહાકાળી માના દર્શન થઈ જશે. આ છે મહાકાળી માની ગુફા, તમે જોઈ શકો છો અંદર દીવો થાય છે મહાકાળી માનો, અને બાજુમાં નાના નાના બે મંદિરો પણ આપેલા છે. પણ મહાકાળી માનું એ એક મંદિર છે, નાનકડા ફોટા છે, બીજા મૂર્તિ છે, ગણપતિ દાદા બિરાજમાન છે. ત્યારબાદ આપણે આગળ હાલવી તો આગળનો વ્યૂમાં જઈશું. હજી પણ એક ટેમ્પલ આપણે બાકી છે, તે આગળ આવેલું છે, ત્યાં કણે આપણે જવાની કોશિશ કરીશું. મિત્રો, અહીંયા કણે ખૂબ સાંજના ટાઈમે શાંત વાતાવરણ હોય છે અને ખૂબ અત્યંત આનંદ અનુભવાય એવું છે. આ બાપુની ગાદી છે, એના માથે બિલાડી બેઠી છે. ત્યારબાદ આપણે આગળ તરફ જવા જઈ રહ્યા છીએ ત્યારે એક માતાજીના દર્શન કરવા, એક બાપુના દર્શન છે. આગળ એક નાનકડું એવડું મંદિર છે. આપણે અહીંયા પહેલી વાર આવેલા છીએ એટલે બહુ મંદિર વિશે બહુ ઝાઝી જાણકારી તો છે નહીં, પણ જેટલું હું જાણી શકું છું એટલું તમને કહી શકું છું. બીજું તો તમે મુલાકાત અહીંયા લેવા આવો ત્યારે અવશ્ય આવજો અને બીજું થોડું ઘણું તમારે જે જાણકારી જોતી હોય તે અહીંયા મુલાકાત લેશો એટલે તમને મળી જશે. આ એક બીજું જરિયા મહાદેવ ગૌશાળા જે અહીંયા પણ આવેલી છે. આ બુદ્ધિવિનાનંદ મહારાજના દર્શન છે, તે પણ અવશ્ય કરવા. ત્યારબાદ આપણે આગળ તરફ જવાના છીએ. ત્યારે આપણે આગળ તરફ જઈ અને ઉપર તરફ આપણે અત્યારે ઉપરના ભાગમાં આવી ગયા છીએ. ઉપરના ભાગનો નજારો તો ખૂબ જ સુંદર છે. હું અને મારા મિત્રો સાથે આવ્યા છીએ અને પહેલી વાર આવ્યા છીએ. અને મિત્રો, આ આપણો પહેલો બ્લોગ છે, તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને અમારી thangadh vlogsની ચેનલને આવીને આવી જ રીતે સપોર્ટ કરતા રહીજો. અમે આવા નવા અલગ અલગ માતાજીના અલગ અલગ ધાર્મિક સ્થળો ઉપર જઈ અને વિડીયો બનાવશું અને તમારી સમક્ષ રજૂ કરશું. મિત્રો, જો તમને ગમતો હોય અમારો વિડીયો તો લાઈક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ તમે જોઈ શકો છો કે નજારો કેવો સુંદર મજાનો છે. અહીંયા કણે નીચે પાણા છે, ઉપર પાણા છે અને નીચે બેસવાની પણ જગ્યા આપેલી છે. અને અહીંયા સન પણ અત્યારે ધીમે ધીમે અસ્ત થવાની તૈયારી.
તો મિત્રો, ખરેખર જરિયા મહાદેવ એક અદ્ભુત ટેમ્પલ છે અને જોવાલાયક સ્થળ છે. તો જ્યારે પણ તમારે રજા હોય, શનિ રવિ હોય અથવા તો કોઈ વાર તહેવાર હોય, ત્યારે તમારા ફેમિલી હારે એકવાર અવશ્ય મુલાકાત લેજો જરિયા મહાદેવ. મળવી આપણા એક નવા વિડીયોમાં. જય માતાજી, જય મા મોગલ.